મારા નાટકનું નામ છે જીવન બચાવતી
બધા નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, ઓય નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ.
એ પપ્પા, એ મમ્મી, જલ્દી ચાલો, મને પગમાં સાપ કરડ્યો છે.
મને તો પગમાં સાપ કરડી ગયો છે, ખરેખર. હાય રામ, આ તો મોટું બધું સંકટ છે. શાંતિ રાખો, હું કંઈક કરું છું. એ ભાઈ, આને તરત જ દવાખાને લઈ જાઓ, સમય ન બગાડો.
પાછળ વાળાને દેખાય નહીં, નીચે બેહીને ઉતારે.
અરે નહીં, દવાખાનું બહુ આઘું છે. ગામનો ભૂવો તો તરત જ દોરો બાંધી દેશે ને તરત સારું થઈ જશે. તેના મંત્રો ખોટા ન હોય. હા, એ જ સારું છે. લ્યો, ભુવાને બોલાવું.
એ પપ્પા, જલ્દી કરો, મને ખૂબ જ ડર લાગી રહ્યો છે, મને બચાવી લ્યો.
ચિંતા ના કરો, હું આવી ગયો છું. હમણાં જ દોરો બાંધીશ, તરત જ ઝેર ઉતરી જશે.
હા ભુવા, જલ્દી કરો. હવે બધું સારું તો થઈ જાય ને?
હા, હમણાં જ સારું થઈ જશે.
એ મમ્મી, એ પપ્પા, જલ્દી કરો, મારી આંખો બંધ થઈ રહી છે.
એ જુઓ, દોરાથી કાંઈ નથી થતું. ઝેર ફેલાય એવું છે. આને તરત જ દવાખાને લઈ જાઓ.
અરે ઓ, તમે મારી મંત્ર શક્તિનો મજાક કરો છો? મેં ગામના ઘણા લોકોને બચાવ્યા છે, તેઓ હજુ ફરી રહ્યા છે.
હા હા, ગામના બધા જ લોકો ભુવા પાસે જાય છે. તેના મંત્રો સાચા છે.
હા હા, દોરો બાંધ્યો છે એટલે હમણાં જ સારું થઈ જશે, જોજો.
રૂકો માણસો, આ શું કરી રહ્યા છો? દોરા અને ધાગાથી ક્યારેય સાપનું ઝેર અટકાવી શકાતું નથી. આ રીતે દીકરાનો જીવ જોખમમાં મુકાય છે.
પણ ગામમાં તો બધા એમ જ કહે છે કે દોરો બાંધવાથી સાપનું ઝેર ઉતરી જશે.
ગામના બધા કહેતા તે સાચું ન હોય. સત્ય એ છે કે સાપનું ઝેરનો ઉપચાર ફક્ત ડોક્ટર અને હોસ્પિટલ જ કરી શકે.
અરે ઓ, તમે મારી મંત્ર શક્તિનો મજાક શું કામ કરો છો? મેં ગામના ઘણા લોકોને બચાવ્યા છે, તે હજુ ફરી રહ્યા છે.
જો એ કોક બચ્યો છે તે નસીબદાર હશે. વૈજ્ઞાનિક રીતે સાબિત થયું કે દોરા અને ધાગાથી ક્યારેય સાપનું ઝેર અટકાવી શકાતું નથી. સાચી સારવાર એટલે હોસ્પિટલ અને દવા જ છે.
હાથ દુખી ગયો મારો.
હા, મેં હતન સાંભળ્યું છે કે સરકારી દવાખાનામાં સાપ કરડ્યો હોય તો મફતમાં ઈલાજ કરી દે છે.
હા, તમે સાચું બોલો છો?
હા માં, સમયસર પહોંચી જશો તો ચોક્કસ બચી જશે.
એ પપ્પા, એ મમ્મી, જલ્દી કરો, હું મરીશ તો નહીં ને, મને બચાવી લ્યો.
અરે ભગવાન, તમે તો કાંઈક કરો. હું શું કરું? મારે કોની વાત માનવી?
એ ભાઈ, તું સારો માણસ છે, તું સાચો રસ્તો અપનાય.
પણ હોસ્પિટલ તો દૂર છે, જો કઈ રસ્તામાં થઈ ગયું તો?
હા હો, રસ્તામાં કંઈ થઈ ગયું તો?
જો રસ્તામાં કંઈ થવાની શક્યતા ઓછી છે, પરંતુ અહીંયા બેઠીને અંધશ્રદ્ધા કરશો તો ચોક્કસ નુકસાન પહોંચશે. અત્યારે જ નીકળો, દરેક મિનિટ મહત્વની છે.
હા, હવે મને સમજાયું. ચાલો તરત જ હોસ્પિટલે જઈએ. આવા સમયમાં દવા અને દુઆ બંનેની જરૂર છે. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારા દીકરાને બચાવી લો, મારા દીકરાને સાપ કરડ્યો છે.
અરે ઓ, આને તો ઘણું બધું છે ઝેર ફેલાઈ રહ્યું છે અને તમે અત્યાર સુધી ક્યાં હતા? અને આ દોરા ધાગા કોણે બાંધ્યા છે? આ તો અમારા ગામના ભુવાએ બાંધ્યા છે અને આ બધા અંધશ્રદ્ધાના શિકાર છે. એ તો સારું થયું તમે સમયસર પહોંચી ગયા, નકર આ બાળકને બચાવવા મુશ્કેલ પડી જાત. નર્સ, આને 2 નંબરના રૂમમાં લઈ જાઓ અને જલ્દી સારવાર કરો. રાકેશના પિતા કોણ છે? તે અહીં આવે. તમને અહીંયા આવવાની સલાહ કોણે આપી?
એ તો અમારા ગામમાં જ અર્જુનભાઈ મળી ગયા, તેમણે અહીંયા આવવાની સલાહ આપી.
એણે બહુ સારું કામ કર્યું કહેવાય અને તમારા બાળકને અમે કંઈ નહીં થવા દેવી અને બાળક ઉપર દવા અને દુવાનો વિશ્વાસ રાખજો.
મિત્રો, દોરા અને ધાગાથી ક્યારેય સાપનું ઝેર અટકાવી શકાતું નથી. સાચી સારવાર એટલે હોસ્પિટલ અને દવા, હોસ્પિટલ અને ડોક્ટર જ છે.
આજે મેં શીખ્યું કે અંધશ્રદ્ધા જીવ માટે ખતરનાક છે. હવે હું ગામમાં બધાને સમજાવીશ અને તમે પણ ગામમાં બધાને સમજાવજો.
હા, સાચી સલાહ અને સાચો ઉપચાર જ જીવ બચાવે.
જાગૃત બનો,
જાગૃત બનો,
અંધશ્રદ્ધા છોડો, વિજ્ઞાન પર વિશ્વાસ રાખો.
અંધશ્રદ્ધા છોડો, વિજ્ઞાન પર વિશ્વાસ રાખો.
નમસ્તે.